ભુવાજી, મારે દુઃખ છે અને દુઃખ નથી, એટલે જોજો તમે પહેલા તો.
હા,
દુઃખ છે અને દુઃખ નથી, પેલા જોઈ લેજો તમે દોના. કણ
પણ એમને હું દેતવા જોવા દુઃખનું નામ તો કયો મને.
એટલે કણ જુઓ ને ખાલી હું નડે એમ.
દુઃખ છે ને દુઃખ નહીં.
તો તમે ઊભા થઈને હેડવા માંડો, તમારી એનું દુઃખ કે તારો હવેડો.
અરે ના ના, જોવો ને તો યાર.
અલ્યા ભુવાજી, દુઃખની અમને ખબર હોત તો તમે હું કરા પૂછો તાન.
તાની
અલ્યા પણ તમારા ઘેર શું છે શું નહીં, કોઈ હાજા મોદું એવું તો મને કયો.
પૈસા નથી રહેતા.
અલ્યા તારી બે તેરે નામ કા કુત્તા પાલુ મજૂરી કરવી પડે ને કોઈ દેતવાય ના તણી એમને તો.
એ ભુવાજી,
ના ના ભુવાજી, એટલે મજૂરી તો કરો છો, પૈસા રહેતા નથી, આવી તો શી પણ જતા રહે એમ. હમ.
એટલે જો આ દુનિયામાં પૈસો તો કોઈના પણ રહ્યો નહીં કે રહેવાનો નહીં. હા, આપણે કમાઈએ એટલું કમાઈ દઈએ.
હવે હું કહું એ વાત બુવાજી પડી મેલજો.
હે
આ કાળુજીના છોકરાને હગું નહીં થતું યાર, એનું કોક કરો કે
હવે ભુવાજી પોત્રી વાર થયો તારા ને એકસો આઠ
હા,
નહીં,
કન્યાઓ જોઈ, એકસો આઠ કન્યાઓ જોઈ, પણ ઠેકાણું નહીં પડતું.
ઉપર આ કેવાય કાળુજી કોક કેવું કે કાળુજી?
એકસો આઠ નહીં યાર, હમણાં સોનું સોનું જોઈ જાય એવું યાર. તાની તાની
હા,
એકસો નવ થઈ ગયા.
ઈ ઈ ના કરતી તો હાઈવે ઉપર એકસો આઠ વધારે દોડ્યું.
એ વાત સાચી. હવે જુઓ ભુવાની અંગાત અંગાત હું હાથે જોઉં. હાથ બતાવજો ભાઈ. શેટોરા શેટોરા હાલત માથામાં ગાલ્યો શેટોરા સીધો કર.
અહીંયા ઓમ પકડ કી યાર, તારે બાયરી.
આ કાપો પડી ગયો જો આયા. આ જો
એ રહ્યો તો આ દોડો કાની કરીને આલ્યો ભાઈ. હે ચો કરેલા હતા?
આ બોખી માનો કરાય તો કાળુજી વાળા.
એ તો તમે કકી યાર જોડતા હોય તો તાની આ દોયરું હોજો હશે.
હા, મને તો પેચોટીનો લાગે.
માથું દુખાય તો નહીં હોય યાર.
હે ના, એટલે બધા એક જેવા કરતા હોય ને નરાસડીનો છે એટલે. અરે હાથ બધા કીએ દોડે જોયો સીધો કરજો. ખાલી વસોટી એ ના લ્યા.
અરે હા જો કે યાર બુવાજી
એટલે ભુવાજી લાલ ચોર લોહી દેખાય છે મન તો.
એટલે એમ લોહી દેખાય પણ લીટીઓ જોવી પડે. પેલી શું કહેવાય લીટી ના,
એક
રેખાઓ
હા રેખાઓ જોવી પડે.
એક આથમરી જાય યાર, એક ઉગમની
એક દક્ષિણની
એટલે
અને એક દોઢી એક છે યાર.
હે તમે આઠમણા જોવા ગયા તા?
દુનિયા શેરે શેરે યાર ફરી આવ્યો યાર તાની.
ઉગમણું જોવા ગયા તા મને લઈ?
ઓવો ઓવો જ્યાતા જ્યાતા ચો બાકી એક દિશા બાકી નહીં મેલી બુવાજી.
આઠમણા ગયા તા?
તમે હું વાત
ચાર ખૂણે ફર્યા વળ્યા?
તાની
ચારે ચાર
ચારે ખૂણે નહીં દેવ એમ.
યાર નહીં, ચારે ખૂણે ને ગોરંડામાં ઓમ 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 બધે યાર.
પૃથ્વીની ગોળ ગોળ રીના એના બધા કોરે મોરે ફરી રહ્યા કાળુજી.
એટલે ઉભા રહેજો એક મિનિટ ભાઈ, તાર હાથ ફેર બતાવજે યાર.
હાથ આટલે કાપી નાખી દેજે ભુવાજી, જોવે જ જોય. હં.
બે તેરે નામ કા કુત્તા પાલુ એવી રીતના ના જોવાય, કોઈ ખબર પડે તાને? એ તો બધું મને લખેલું આવે.
ભુવાજી મોચે આવ્યો તો યાર કાલ કરી આવો તાને.
ના ના, કમ્પ્લીટ શું તો કમ્પ્લીટ તો અંદર જાનું કુબીનું એનું શાક ખાઉં.
હવે હજી ગાડી જોવામાં સર્કલ બર્કલ આવ્યો ખું? હા
અલ્યા હવે નહીં આવે.
અહીંયા હા જોલેજી, અરે નેશનલ નંબર આઠ લાગી યાર.
હોવા.
અલ્યા એ નેશનલ નંબર આઠ ના ઓના હાથમ તો મેળ્યો નહીં, મેળ્યો ચોથી હકુ થાય વનું.
સાચી વાત, સાચી વાત કાળુજી.
હે, નેશનલ નંબર આઠ ખોલે
એ ભુવાજી ભુવાજી ફેરથી જો બિલો બિલોની કાચ લેતા ઉભા રહો બેહો.
બિલોની કાચ હો હુડાતો કોઈ વાયરોય નહીં ઓના હાથમાં.
હવે હવે હું કહું, તમે હાથ જોવાય કોઈ પાઠમાં જોવાય એમ કે છે પેલા તમને. હા,
કોણ કોણ?
એટલે તમારે એનું હગું નહીં થતું, એનું દુઃખ નહીં.
એટલે ઓય તમે આબા દે પેલા,
કના બાજુ
અલ્યા લાઈ લે વગરા બગરા મોથી વાજન લાઈ.
અલ્યા વળગા નહીં દૂર તો મજાની માતા છે મારા પાસે, ખબર છે પેલા તાણે મજાની માતા એટલે જો જઈ મજા કરાવે.
આબા દે હાલો માતાજી.
મજા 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 જોવો યાર.
અમારે એવું જ જોવાય યાર બુવાજી.
તારે પછી ભાઈ જો
ખાલી દુઃખ કોઈ નથી, શેન દુઃખ નથી.
અને
હી દુખાઈ જબરું સાવની કોઈ દવા નહીં માતા.
હોપડી બુવાજી, મારે યાર બધું રમણ ભમણ જ છે મારું.
હે, આ ઘર કનું હે? પેલા પંખામાં ભમરીએ ઘર કર્યું હે, લાઈટ ફિટિંગ નહીં, ઘરમાં પલાસ્તર નહીં, અને પીપળા રખડતો કરે વેચ્યું મારે તમારે જલસા જલસા ને જલસા શેઠું ગયા.
એટલે યાર પીપળો ને લાઈટ ફિટિંગ નું નહીં જોવાનું યાર, કોઈ પૈસા ઢોરમ કશા ભલી વાત નહીં યાર, બધું રમણ ભમણ છે.
તાણું આમ તો ઘર કમ્પ્લીટ જ છે.
એરંડા વાયા તે રોજ ખાઈ ગયો,
હા,
એને હોય ના રાખો ખાઈએ જો એમાં માતા હું કરે દીધું.
અલી યાર થોડો ટેકો લે પૂરું કે માતાજી.
ના રે ભાઈ, તો કોઈ નવરું ના બેઠી એમને તમને તારી ટાડવા એ માતા ટાડ ના હોય.
જો એરંડા વાયા છે રોજ ખાઈ ગયો બરોબર, મગફળી વાય છે ભૂંડ ખાઈ ગયો, અને વરિયાળી વાય ને
મફરી વાય ગુણ ખાઈ ગયો.
હા,
તે ઓહલા ખાઈ ગયો બરોબર, અને ઘઉં વાયા ને તે મોય રાયડો ઉજ્યો યાર, એરંડા ઉજ્યા, ગાલ ઉજ્યો, રાજગરો ઉજ્યો, પછી પેલું સોયાબીન ઉજ્યું.
એક મિનિટ. હે માજો ભારતી હોય તો જ બોલજો. હા હુવા કેમ કે ગરદણીમાં માથા ના મળ્યા.
હું આલ્યું હું આલ્યું
હો હો અલી
જોત ખરા ફેદો ખરા બસ કહું છું.
ના ના હું આલ્યું હું આલ્યું
હે ફેદો જે અવાય આપણું.
ના ના તો એક કયો યાર મજા આવશે, ફાવતું હોય કેમ તમે
હે
યાર માતાજી તો અંતરથી બાળી એમ
અંદરથી બાળી દે બધા ઓછા આપણો સા લઈ લો, ગણી નાખો.
વે નહીં યાર, વે નહીં. જુઓ ખાલી.
હે
વેર છે. હા
ના ના, દોણો આઘા પાછો થઈ ગયું છે.
હા કોણ જિલ્લા
હા,
તમને ફાવે યાર જુનતે?
ના, થોડું થોડું એક વાર બેસી ગયો તો.
ફાવતું હોય તો બેજો ને યાર, બેજો કે યાર.
ચમ ના યાર, ના બે ભુવજી બેઠા ને હાલતા.
એવું એમ નહીં ફાવતું, ફાવતું નહીં.
ફાવે તો સહી યાર, પણ હાલ ભુવજી બેઠા હમણાં થોડા પોણી બોણી પીવા જા દે. હું ધોણી તો હું નાખું. મને આવડે યાર પાક્કું,
અલ્યા એ
અલતે તો મને ખબર
મને ફાવે.
એ ભાઈ એ ગરદણીઓ, અલ્યા દોણો મેલો કાળુજી.
હા હા,
અલ્યા આ તો જઈ ગઈ યાર, વધાવો તો.
નહીં યાર, વેન જ છે યાર.
એ એ ઉભા રહેજો યાર, તમે આપવા દેજો યાર. મજાની માતા દર્શન કરવા
હા આ તો હું હતું ખબર હે,
દોઢ બોટ લેવાનો.
કલમ મળી હોત ને મને તો હું તમારું દુઃખ કહી દેતા, તમારું વાવેતર ચમની હેરખાઈ આવતી.
જો અહીંયા આ ચાર કણ પડે તમે પેલા ધૂણવા બેજો, પછી બધી વાત.
હા ચા
તો બે તો જોઈએ યાર.
તમારે તો કને આવડ્યા
અરે યાર, આપણે પ્રેક્ટિસ છે બધી.
તો તો બરોબર છે. આહા સાલે હમણાં સિદ્ધપુરથી લાય પણ ટૂંકી આવી ગઈ.
ટાટ બાઈ શકું?
હા ઓવે થાતી ખરા કે ભુવજીમાં જીવ છે ભાઈ.
ખરો ખરો.
કેટલું બાયનું ગાળું.
ના યાર, બંધ છે.
અલ્યા તારી માતા ચોથી ને આવશે તારી.
એ તો ઉપર ખોલે પતરું.
ના ના, મોભારો નથી
બુઆજી.
મો ભાડા નથી ને યાર, એક પાડી નહીં ના ખાઈએ જી.
એવું વાત સાચી.
હા,
હે ભાઈ હાય બુવાજી ભાઈ ગરદણીઓ ઉભા થો, ઉભા થો લ્યા એ મૂર્ખો, ઉઠ કર્યા
હમ ઢોલુજી ઉજાગરો શકું.
એટલે કાળુજી શું થયું? કાળુજી
દેહ પડી ગયો લાગે ભાઈ. એટલે
ભુવાજી તમે આવી યાર, ઊંઘ આવી ગઈ હતી.
જીવી ગયા જીવી ગયા જીવી ગયા. લ્યો ભાઈ જે પડાય આપણું ગણી લ્યો, વધારો સત્તા કણું.
સ સ
તમારે ખરા બધો જાનવર ખાઈ જાય, સાચું ખોટું?
હાચો હાચું, એમાં એક દોણો ખોટો નહીં.
હે જો
ના ના, કોઈ ખાતું નહીં યાર, તો ખાલી એમ કહેતા હતા અમે યાર.
તો એ કોઈ ખરાબ આવી હે એક ખેતરમાં ચાર ચાર ધોન હંગાતી ઉજ્યો.
એ તો હાલો આને કીધું એને તમે કયો
અલ્યા એની તો વાત કરું તાણ હું એ એટલે હું એમ કહેવા માંગુ છું ભાઈ,
તો કીધેલું ના કયો.
તારા છોકરાને હગું થાય કો.
અલ્યા તમને હવે હું કહેવું ભાઈ, તમે સમજોણા લાગો છો, તમે વાઈન કુટુંબમાં આગેવાન થો ભાઈ, તમે એકલા હારા સમજોણા લાગો.
હા, ઓવો ઓવો.
કોને બોલતે નહીં આવડતું અને લક્ષણ નહીં હારા લેવાનું હકુ ચોથી થાય બોલાય તો જુઓ.
હું
હું એ હારો જ છું.
હે હા હા એ તો દેખોણા જો હારું તો હું એવું પાડું ભાઈ,
ના ના, હારું થાય એવું કરો. આખી જિંદગી આ ઊંઝ્યા જ છે, એમાં આ છોકરો રહી ગયો બુવાજી.
એ નહીં ઊંઝા પ્રોબ્લેમ જો છે તમને કહું ભાઈ હું. હા જુઓ
પ્રોબ્લેમ તો કોઈ નથી, દુઃખ છે ને દુઃખ નથી.
હા એટલે એવી દુઃખદ હું કાઢવા આવી છું તાના ભાઈ. લ્યો
છોડી દે, છોડી દે.